આવત ન હોય હવે.
હરકત છે.
ક્યાં ક્યાં કઈ હાવત દીપડાની બીક રે ભાઈ કે આ ક્યાં આવ્યા કોણ ખબર. આ કંઈક જંગલ ખાતા વાળાનું હોય એવું લાગે. જ્યાં જોઉં ને આવું જંગલ છે.
આપણે મકાન
તો ગાઈસ, મમ્મી ને પપ્પા બધી અલગ અલગ થઈ ગયા બોર પડવામાં.
ભૂલા પડ્યા અમે અહીંયા નતો, હવે જાય છીએ પાછા. જંગલ જ છે એટલામાં ફરતો. હે ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા નવા વ્લોગમાં. તો ભાઈ અમે ગયા હતા મેરેજમાં અને લગ્નમાં ગયા હતા.
લગનમાં.
મજા આવી ને વેદુ?
આપણે અહીંયા બીચ જેવું
અને તમે બધા જોતા હશો કે લગ્નમાંથી અમે અહીંયા આવી ગયા છે જંગલમાં.
જંગલમાં આપણે ટેન્ટ હાઉસ લઈ લેવા બી મસ્ત છે.
હા, તો અમે ગયા હતા મેરેજમાં, ત્યાંથી અત્યારે હવે અમે છે ને અહીં શું કહે ટપકેશ્વર મહાદેવનું મંદિર છે, તો અમે ત્યાં આવ્યા છે. અને રસ્તો તમે જોઈ શકો છો કેટલો રફ છે.
તો
ટપકેશ્વર મહાદેવના મંદિરે જઈએ છીએ. તો અહીંયા આગળ ગાડી જાય એમ નથી, એટલે પછી હવે હાલતા હાલતા જાય. શ્વાસ ચડવા માંડ્યો વેદુ, મને
મને પણ એ ઓલા લોકો છે.
થાકી ગયો.
તો
તડકો પણ ફૂલ છે અને જાય છીએ. આ શું કહેવાય, ઘણા વર્ષ પહેલાં હું જ્યારે કેટલા 12-13 વર્ષની હતી ત્યારે આવી હતી. એ પછી આજે પાછી આવી છું આટલા વર્ષ પછી. તો અહીં ટપકેશ્વર મહાદેવનું મંદિર છે અને એને તો આ શ્લોકના પપ્પા અને શ્લોક થાકી ગયા.
થાકી જાય ને આટલો આમ ઊંચો, આમ ઊંચો છે.
અરે યાર, હા આ શું કહેવાય, આ એ જ રસ્તે જાય કે કંઈ ભૂલા નથી પડ્યા.
મને પણ એવું લાગે, પણ લખેલું તો છે.
ફૂલ થાકી ગઈ
એક જંગલમાં અંદર નો હોય જાય.
જો તો કામ આગળ.
જોત ખરા, પણ હાફ ચડવા માંડ્યો.
એટલે તો ખરી.
નહીં ને આ છે ઓલું જો, ઓલું કંઈક છે ધજા જેવું કપડું કેવું.
હા,
રફ રસ્તો છે ભાઈ, થાકી ગયા કા.
ભગવાનની દયા હશે તો પહોંચાશે
હા નહીં પહોંચી તો ગયા, દર્શન થઈ જોયું નહોતું કા.
કે આપણે દર્શન.
શ્લોકના પપ્પાએ ઘણા ટાઈમ પહેલાં આવ્યા હતા છે ને. હે અહીંયા જો ફરતું જંગલ જ છે અને વેદુ થાકી ગયો.
ઉભા રહ્યા
હે બાપા, હફી ગયા. પાણીની બોટલ લીધી ઓલામાંથી?
નહીં, ભલે રે, હાલો.
અરે યાર, પાણી તરસ લાગી ગઈ મને. ફરતું જંગલ જ છે, જ્યાં જો ને જંગલ.
નગર.
શું છે? ક્યાં ક્યાં આવત ન હોય હવે.
આવત બાવત છે. હરકત છે.
ક્યાં ક્યાં શું છે તમને કહો?
સસલું બસલું હશે કંઈ.
મને બીક લાગે.
ક્યાં હશે સસલું કે? હવે તું ડાયો થામા ને હશે ને તો વટલા ઊભાની તેવડ નહીં રે. હોય આમાં કઈ દેખાતું તો નથી. હે? અરે પણ એવું નથી ને, એવું થોડું છે કઈ.
તો પૂછી તો લઈ આવી.
આવ્યા તો ખરા, પણ હવે સાચી જગ્યાએ આવ્યા કે ખોટી કઈ ખબર નથી પડતી.
પણ અહીંયા બીક જેવું લાગે છે. કાંટા તો જો
મહાદેવને કઈ રસ્તો બતાવો કા? આ શ્લોકના પપ્પાના શ્લોક આવેલા જાય. એ અમારે વેદુ અને ફરતું મસ્ત લોકેશન.
મસ્ત લોકેશન.
ચોમાસામાં આવ્યા હોય ને તો મજા આવે. હે બાબા પડે. અહીંયા આવું કાંઈક દેખાય, કોને ખબર. હવે ઘણા ટાઈમ પહેલાં આવી હતી એટલે હવે કાંઈ સમજાતું નથી કે અહીંયા હે. તો ભાઈ અહીંયા જો આ જંગલ જ છે, જ્યાં જોઉં ને આવું જંગલ છે.
માં તો મકાન દેખાય છે. હા, પણ માં મકાન છે તો.
કોઈ માણસ જોવા નથી મળતા. હે વેદુ, કોઈ માણસ જોવા નથી મળતા.
હા,
હા, ક્યાં આવ્યા કોને ખબર. આ કંઈક જંગલ ખાતાવાળાનું હોય એવું લાગે. શ્લોકને પપ્પા છો.
તો મને તો બીક લાગે હો ભાઈ.
આ મને નથી લાગતું કે અહીંયા હશે એમ. ખોટી જગ્યાએ આવી ગયા.
તો
કાંઈ નહીં, હાલો બોર તો ખાઈ લઈએ. કાં વેદા?
હા, બોર અહીંયા છે.
ચા બોયડીમાં બોર છે. તું નહીં લેતો, તું નહીં લેતો. હાલ. હા નથી ને.
આપણે ઓલી ગાડી ત્યાં નીકળીએ, ત્યાંથી આગળ રસ્તો પર બંધ છે યાર.
હા
પછી ઓલી બાજુ ખાઈ જાય. હાલ નહીં
મસ્ત છે બોર યાર.
યાર, પછી ખાઈ જાય યાર.
હા પણ હા હમ ભૂલા પડ્યા કા?
મને બીક લાગે.
હમ લોકેશન નાખું તો ભાઈ ભૂલા પડ્યા અમે. અહીંયા નથી મંદિર, અહીંયા નથી.
તો હવે ઘરે છે જવું પડી ગયા.
મહાદેવ કહે કે થોડાક હેરાન થાવ, મારા દર્શન એમનેમ નહીં થાય. હા ઓલી હતી ઢેલ હતી શ્લોક. તો હવે જાય છીએ પાછા. જંગલ જ છે એટલામાં ફરતું. આમ છે ને ઢેલ હતી અને અમારે શ્લોકભાઈને એવું થયું કે કાંઈક પ્રાણી હશે.
તો હવે આપણે
બોરમાં નથી કાંટો ભાઈ, એમાં દોડવા માંડ જલ્દી.
ઓરાને તો કાંટો કરી ગયો. આ કાંટો.
તમારું સોમનાથ
તો ભાઈ અમે જાતા હતા, પાછા વળ્યા હતા. મહાદેવે કહેવાય ને કે દૂત તરીકે એક ભાઈને મોકલેલા, તો ભાઈ આવ્યા છે.
અમારા માનતા જ હતી નહીં સાહેબ.
હા.
તો ભાઈ કહે ને કે તમે સાચા મનથી તમે મહાદેવને માનો તો મહાદેવ તમને કોઈ પણ તમે રસ્તો ભટકેલા હોય ને એને રસ્તો મળી જાય. તો ભગવાને આપણા માટે દૂત તરીકે મોકલેલા, આટલામાં કોઈ નથી. અને આપણે એક ભાઈ મળ્યા, તો એ ભાઈ કહે કે ના, અમે પાછા વહી જતા હતા, અમને એમ કે અમે બીજી જગ્યાએ આવી ગયા. તો ભાઈ કે ના, એ કે અહીંયા જ છે. તો એ ભાઈ જો શ્લોકને ને વેદુને લઈ અને ગયા, ગાડીમાં બેઠાડ્યા એને. અને આ શું કહેવાય, રસ્તો બહુ રફ છે, એટલે શ્લોકના પપ્પાને કીધું ગાડી નથી લેવી આપણે, આપણે હાલતા હાલતા વહી જાય. તો બસ આમ જાય છીએ હાલીને. તો બસ હવે જાય ત્યાં જઈને તમને લોકેશન બતાવું. બહુ મસ્ત મજાનું લોકેશન છે. આ જો રસ્તો તો જો કેવો ખરાબ છે ને અમે જાય છે. તડકો છે ફૂલ, હજી તો સારું હે. ઓલા શું કે શિયાળા જેવું છે, ઉનાળામાં કેવો તડકો લાગતો હોય છે. ને એ ભાઈ છે ને, ભાઈ આરોગ્ય ખાતાવાળા છે. તો એ ભાઈ છે ને રોજ મહાદેવની પૂજા કરવા આવે એ કે, એમ કહેતા હતા ભાઈ. એટલે એ જો વેદુને લઈને ગયા અહીંયા ઊભા, એને ગાડીમાં બેહાડી લીધા તો સારું છે ને, તો વેદુ એટલું હાલી ન શકત. હા, તો વેદુને શ્લોક બે ઉતરી ગયા. વેદુભાઈ જતા હતા તો વેદુ આ જંગલવાળો રસ્તો જોઈ ગયો ને, તો વેદુને ડર લાગી તો ગાડીમાંથી ઉતરી ગયો વેદુ. અને હવે હાલતા હાલતા અમે જઈએ છીએ.
મટાટા કરી.
અને ભાઈ એવું કહે છે કે તમે એ કે અત્યારે તો જો કે વાંધો ન આવે, પણ છે ને શું કે ચોમાસું ને એવું હોય ને તો અહીંયા સિંહની ને એમ કે વાઘની ને હાવજ દીપડાની બીક રહી. આપણે આપણી ભાષામાં કહીએ ને તો ત્યાં હાવજ દીપડાની બીક રહી. ભાઈ કહે છે હમણાં જ હું થોડાક દિવસ પહેલાં આવ્યો ને ત્યારે એ કહે કે અહીંયા કે હતા સિંહ ને સિંહણને, એટલે એ કહે કે ધ્યાન રાખવાનું. આમ તો વાંધો ન આવે પણ તોય કે ધ્યાન રાખવાનું. તો બસ હવે આપણે આવી ગયા છે મહાદેવના મંદિરે. રસ્તો એટલો ખરાબ છે અને ચોમાસામાં લોકેશન બહુ મસ્ત હોય. આવું જ છું. હાલો તો ભાઈ અત્યારે અમે પહોંચી ગયા છે અને લોકેશન તમે જોવો, બહુ મસ્ત લોકેશન છે.
મને બીક લાગે હો ભાઈ.
અહીંથી આવી રીતે પગથિયા છે.
ખાટા આંબલી એવો છે, ખાટી આંબલી, ખાટી આંબલી.
હા, ઉતર ફટાફટ.
મને બીક લાગે, મને પકડી રાખ.
હા, પણ તું ઉતર ને. તો આ છે મસ્ત મહાદેવનું મંદિર. અને
આ પાણી છે પણ અહીંયા પાણી.
હાલે.
મને અહીંયા તાંદો કરવો.
હે મહાદેવ ભોળાનાથ.
તો ગાઈસ, અમે અહીંયા દર્શન કરવા આવ્યા. પછી અહીંયા છે આપણે પેલા કાળ ભૈરવ દાદાનું મંદિર. પછી અહીંયા આપણે નીચે જઈએ, નીચે નમીને જવું પડે. એ બાપા બાપા, વેદા જોજે હો.
ઓહો,
ક્યાં વેદુ ભાઈ? ભાઈ તો કાંઈ નીચે નમવાની જરૂર નથી, અમારે તો અહીંયા જરૂર છે બહુ. આ બાપા, નીચે બેસી જા.
ને બેસી જાઓ.
લોક મને.
તો અહીંયા છે ને આવી રીતે આ નળે રાખેલો છે. આપણે મહાદેવને પાણી ચડાવવું હોય, જળાભિષેક કરવો હોય તો આપણે કરી શકીએ છીએ. મસ્ત એટલી ખુશી થાય ને, એટલો આનંદ થાય ને મહાદેવના દર્શન કરી.
આ શું? હા મમ્મી,
અને અહીંયા જો નાની નાની શિવલિંગ છે બધી. આ બધી આ એમ કહે કે ભાઈ ઉપરથી છે ને પાણીના ટીપા પડે.
આ જો પડે જો.
હા, આ બધે જો તમે અહીંથી જોતા હશો, જો આવી રીતે આ પાણીના ટીપા પડે અને એમાં નીચે શિવલિંગ.
હાય
એટલે કે ને આ એક કુદરતનો એક ઓલું છે કે શું કહેવાય, હા, ઉપરથી પાણીનો કુદરતી આમ જળાભિષેક થાય મહાદેવને.
અદ્ભુત કરિશ્મો.
તો અહીંયાથી આ પાણીનો જળાભિષેક થાય અને અહીંયા આપણે મહાદેવની બધી શિવલિંગ છે. તો શ્લોકના પપ્પા અહીંયા મહાદેવને જળાભિષેક કરે.
મહાદેવ છે.
અને આ આપણું મહાદેવ આપણા, હે મહાદેવ બધાની રક્ષા કરજો, મારા વિડીયો જોવાવાળાની પણ બધી મનોકામના પૂરી કરજો.
આઈ હા, ગરમ છે કે ઠંડુ છે?
ભાઈ
અમારી કંઈ ભૂલચૂક થતી હોય તો માફ કરજો.
જા અહીંયા.
જો અહીંયા બધા શ્લોક જાતી કોણ
હા હા હા, જા પપ્પાનું કરી છે.
આવી રીતે બધામાં આવી રીતે લાઇટિંગ રાખેલી છે.
મને જો પેલા.
ગુફા ક્યાં છે?
વેદુ અહીંયા બેઠો અને અહીંયા પણ જો શું કહેવાય, અહીંયા પણ શિવલિંગ, અહીંયા પણ તમે જોઈ શકો કે ઉપરથી આવી રીતે પાણીનો જળાભિષેક આ ઓલું થાય.
શિવલિંગ.
અને
કેટલી શિવલિંગ છે તો ખરા?
હા
જ્યાં જ્યાં ટીપા પડે છે.
હા બધું ઉતાર્યું ને.
ચાલો, જય સોમનાથ મહાદેવ ભોળિયાનાથ.
હે ભોળાનાથ, tapkeshwar Mahadev,
હા, tapkeshwar Mahadev.
જય.
હે ભોળિયાનાથ.
હાલો, ચડાઈ.
હાલો.